banaskantha જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે જે વરસાદ ખાબક્યો ના વરસાદ એટલી હદે ખાબક્યો કે સરહદ વિસ્તારના જે ચાર તાલુકા હતા, આ ચાર તાલુકા પાણીમાં તરબોળ કર્યા હતા. જોકે એટલી હદે એ આ વિસ્તાર તરબોળ થયો કે લોકોના ઘર ડૂબાણા, લોકોના પશુઓ તણાણા, લોકોની ખેતીલાયક જમીન તણાણી. જોકે અનેક ઘણું નુકસાન થયું અને આખરે વડગામ ધારાસભ્ય jignesh mevani સ્થળ ઉપર પહોંચ્યા અને જિગ્નેશ મેવાણીએ સરકારને કેમ આડે હાથે લીધી તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. હવામાન વિભાગની આગાહીના પગલે banaskantha જિલ્લામાં વરસાદે તારાજી સર્જી હતી. જોકે વરસાદે એટલી હદે તારાજી સર્જી કે banaskantha જિલ્લાના જે ચાર તાલુકા થરાદ, વાવ, સુઈગામ અને જે ભાભર વિસ્તાર છે આ પાણીમાં તરબોળ કર્યો હતો. જોકે 17થી 18 ઇંચ જેટલો વરસાદ ખાબકતા સુઈગામ સહિત જે થરાદના અનેક ગામો હતા આ ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. અનેક ગામોના જાહેર માર્ગો તૂટ્યા હતા. જોકે વીજ જે થાંભલા હતા થાંભલા પણ તૂટ્યા હતા. જોકે સંપૂર્ણપણે જે જનસંપર્ક તૂટતા આખરે લોકો ભયમાં મુકાણા હતા. અનેક લોકોને ખાવા પીવાનું જે પાણીમાં તરબોળ થયું હતું. જોકે 1500થી 2000 જેટલા પશુઓ આ પાણીમાં ગરકાવ થતા મોત નીપજ્યા હતા. જોકે આ તમામ બાબતને લઈને વડગામ ધારાસભ્ય jignesh mevani દ્વારા અનેક ગામોની મુલાકાત કરવામાં આવી હતી. જોકે વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કહ્યું કે સરકાર કંઈ નથી કરતી એવું અમે નથી કહેતા, પરંતુ સરકારે જે કેશડોલ ચૂકવવાની વાત કરી છે, જે સહાય ચૂકવવાની વાત કરી છે તે લોકો સુધી મળી નથી અને અંતરિયાળ જે ગામડાઓ છે જે આ પૂરગ્રસ્ત થયા છે એ ગામડાઓમાં હજુ સુધી બનાસકાંઠાનું વહીવટી તંત્ર નથી પહોંચ્યું, સ્થાનિક તંત્ર નથી પહોંચ્યું. જોકે આ તમામ બાબતને લઈને વડગામ ધારાસભ્ય શું કહી રહ્યા છે તે તમે સાંભળો.
થરાદ સુઈગામ પંથકમાં 23 ઇંચ જેટલો વરસાદ 7 અને 8 તારીખે પડ્યો અને એના બાદ જે ભયંકર સ્થિતિનું નિર્માણ થયું, 1500 2000 જેટલા પશુ મરી ગયા. અને ગઈકાલે આટલા દિવસે મેં જયારે વિઝિટ કરી માડકા ગામની, સુઈગામ પ્રોપરની, ભાટવરની, તો દર ત્રીજા ઘરમાં પાણી છે, કાદવ, કીચડ અને ગારો છે. તંત્ર દ્વારા કશું જ નથી થયું એવું નથી કહેવામાં આવ્યું. માનનીય મુખ્યમંત્રીએ પણ વિઝિટ કરી, પણ માનનીય મુખ્યમંત્રીશ્રી અને કલેક્ટરશ્રીની વિઝિટ બાદ સ્થાનિક તંત્ર, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, એસડીએમ, એમના લેવલે જે ગામોની વિઝિટ થવી જોઈએ, ગાંધીનગરથી જે સહાય આવવી જોઈએ, કેશડોલની રકમમાં વધારો થવો જોઈએ, રાશન પહોંચવું જોઈએ, રસોડું શરૂ થવું જોઈએ. અને 2015માં પૂર આવ્યું હતું જે ગામોમાં, એમાં 17માં આવ્યું, 19માં આવ્યું, 25માં આવ્યું. એટલે ત્યાંના લોકોનું એ કેવું છે કે સતત ચાર ચાર પૂર આવ્યા પછી પણ રાજ્ય સરકાર અમારું બીજે ક્યાંક પુનર્વસન કરવા વિચારતી હોય એવી કોઈ વાત જ નથી. એટલે કેશ ડોલ આપીને છટકી જવાની વાત છે. ઉપરાંત જે રોગચાળો ફાટશે, શાળાઓની અંદર નકરો ગારો, કાદવ, કીચડ છે, દુનિયાની ગંદકી છે, પાણી હજી આવી રહ્યું છે, પાણી ઓસર્યા નથી. એક ગામના લોકોએ તો ત્યાં સુધી કહ્યું, ભાટવરમાં તમને ત્યાં સુધી કહ્યું કે 3 મહિના પછી તમે જિજ્ઞેશભાઈ આવજો, અમારા ગામમાં ભૂતકાળના અનુભવના પગલે કહીએ છીએ 100 દિવસ પાણી જતું નથી, તો આ 100 દિવસ અમારા બાળકોને ભણાવવા કઈ રીતે, અમારે રહેવું કઈ રીતે, અમારે રોગચાળાથી બચવું કઈ રીતે? એટલે આખી જે વિકરાળ પરિસ્થિતિ છે, આ વિકરાળ પરિસ્થિતિમાંથી લોકોને ઉગારવા માટેની જે ચિંતા ગાંધીનગરની હોવી જોઈએ એ નથી. કલેક્ટર તંત્ર ઉપર તમે છોડી દો તો કલેક્ટર તંત્ર જોડે પણ પર્યાપ્તની માત્રામાં એ સંસાધન હોતા નથી. એટલે ગાંધીનગરે તાત્કાલિક જે રિલીફ પેકેજ આપી મોટી ટીમોને દોડાવવી જોઈએ, એ કશું જ નથી જોઈ રહ્યું. એ આપણા માટે બહુ શરમનો વિષય છે. એટલે હું માંગ કરું છું કે સળંગ 4 વખત જે લોકો પૂરનો ભોગ બન્યા છે એ બધા માટે લાંબા ગાળાનું પણ વૈકલ્પિક વ્યવસ્થા વિચારવામાં આવે, રોગચાળો ન ફાટી નીકળે, પશુ જે મર્યા છે એનું પ્રોપર કોમ્પેન્સેશન મળે અને ખાસ કરીને ખેડૂતોને કંઈક વળતર મળશે. ખેત મજૂરોનું શું, ભાગ્યવાનું શું? એટલે રાજ્યની સરકારે આની પણ ચિંતા કરવી જોઈએ.
તમે જોયું તે પ્રકારે વડગામ ધારાસભ્ય jignesh mevani એ કહ્યું કે જે વરસાદે તારાજી સર્જી અને આ તારાજી એટલી હદે સર્જી હતી કે લોકોના 1500થી 2000 જે પશુઓ, જે મહામૂલો જે માલધન હતો, આ માલધન પાણીમાં તણાણો હતો અને આખરે મોતને નીપજ્યો હતો. જોકે એટલી હદે હાલમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત છે, દુર્ગંધ મારી રહી છે, વહીવટી તંત્ર સાંભળતું નથી. જોકે જે બનાસકાંઠાની જે મુલાકાતે ગુજરાતના મુખ્યમંત્રી આવ્યા હતા અને આ મુખ્યમંત્રીએ કેશડોલ સહિત જે સહાયની વાત કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્થાનિક વહીવટી તંત્ર આ કામમાં નિષ્ફળ નીવડતું હોય તે પ્રકારના આક્ષેપ કર્યા હતા. જોકે વડગામ ધારાસભ્ય jignesh mevani એ પણ કહ્યું કે ગાંધીનગરથી અલગ ટીમો બનાવવામાં આવે, અલગ અધિકારીઓ મૂકવામાં આવે, જેથી કરીને સરહદી વિસ્તારનો જે પંથક છે આ ફરી આ પંથકના લોકો બેઠા થાય, ફરી પોતાનું જીવન નિર્વાહ સુખ શાંતિથી જીવી શકે તે માટેની સરકાર વ્યવસ્થા કરે તે પ્રકારના આક્ષેપ કર્યા છે. Dinesh Thakor, Navjivan news, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.